હાલો મિત્રો, તો ફાઇનલી આપણે જો બધે આંટો માર્યા ને મારા મામાનો કપા છે ને બધો જો આવડો આવડો છે, મોટો ને મોટો જો. તો બધો ઘણો મોટો કપા થઈ ગયો છે ને અમે બધા જો આંટો મારતા મારતા બધા અહીંયા પહોંચી ગયા છે ને પાછું હજુ ઘરે જવાનું છે. ઘરે હજુ ખાવાનું તો બાકી છે. બધા હજુ ખાવાનું પહેલાં તો જણને બેહારે, પછી અમારો વારો આવી. ચાલો. સારું એને બનેવી આ બની આમ હામું જુઓ તો. તો આ હે ને રાજકોટના મહેમાન હે અમારે. આમ ભાઉબોનની જો રાજકોટ રે હે.
આવજો મેળો કરવા રાજકોટ.
અમારી બાજુ ક્યારે આવવાનું બની? પણ અમારી બાજુ ક્યારે આવવાનું? સુરનગર બાજુ. તમે સુરનગર આવો તો વયા જાઓ પાછા. સાચું પાકું? સાચું આવવાનું ભાઉબોન? સાચું ને? તો સારું જ તે ને આવો તો. મામાને તો બહુ સેટું પડે, એ ના આવતા આમ થાય. એ હાસુ હો મામા તમારે. હા, એ હાસુ તમારે. જો છત્રી લઈને વાયસન ધોવે જો વરસાદના કારણે.
No, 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 no.
એક છત્રી જાલી છે ને બીજા બધા વાયસન ધોવે છે જો. તો આવું કંઈક વાતાવરણ છે મારા મામાની વાડીએ. જો આ ભાવ બેઠો ઈ જો. આ લે આમ જો. એ એટલે આમ કરતો કોથળી જોવા દે. એટલે આ હો દોરે વાઈન હાંધી હે કોણ કોથળી? ભૂંગળા આવે નો જાય એટલે.
No, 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 no.
હો દોરે કોથળી હાંધી ભૂંગળા આવે નો જાય એટલે જો. પાવલો પાવલો પાવલા. હેલો મિત્રો, જો તો અહીંયા છે ને અત્યારે મારા મામીની બધા છે ને અહીંયા બકાલ ઉતારવા માટે આવી ગયા, કારણ કે હવે અમારે જવાની તૈયારીમાં છે બી, એટલે તો બધા અમારે લઈ જવા હાટું છે ને બકાલ ઉતારવા આવ્યા. લઈ જવા હાટું જ તે ને.
જો મારા બા જો જોડીઓ ભરીને બધું ઉતારે, આ બે મારા મામી ઉતારે જો.
અમારે ચાલુ જ રહેવાનું, અમારે ચાલુ જ રહેવાનું.
ને બધા બકાલો ઉતારે છે જો, ચોળી
તે તું ન લેવા જાય તો તમે થોડીક લેતારો આલ્યો જીતભાઈ એમને કે આમે થોડીક લાવો નાખી
વાલો ઉતારે બે મારા મામી. જૈનમ ભાઈ છત્રી લઈને આયા જો. આ બે બનડિયું જો વાલો ઉતારી નાખી. હદે
આલો તેમ થોડીક વીણતા હોય મેં જાય થોડીક.
બસ માસા જાવું જ છે. આવી ગયા, આવી ગયા, તમ તાર આવી ગયા, ચિંતા ન કરશો. જો મારા માસા એને શરમાય જો. રિનેશ એ લુંગી આડી દઈ દે.
હા, ના ના, વારો ન લે.
મામા જ વિડીયો ઉતારવાનો છે.
ના ના, નથી ઉતારવો મારે, નથી ઉતારવો.
ઉતારો હે. માસી આવજો.
ચકુની દઈશ નહીં હારા.
આજ અમારા હરેશભાઈ ની લીધા જ નહીં આજ. હસમુખભાઈ ક્યાં ગયા? હસમુખભાઈ જો એ ભાઈ શરમાણા, એ ભાઈ શરમાણા.
No, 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 no.
ત્યાં કે ફોન બંધ કરે.
આ છે મારા મામાનો છોકરો અને હજુ તો નાનો એવડો છે ને ટ્રેક્ટર ચલાવે છે. જો તો ટ્રેક્ટર એ બહુ મસ્તનું આવડે છે અને હજુ તો જો આ ફળિયામાં હાંકે છે. તો મેં કીધું જો હાંકીને બતાવે તો ભાવેશ, તો એનું નામ છે ભાવેશ ને ભાવેશે તો ટ્રેક્ટર ચલાવવાનું ચાલુ કરી દીધું.
હાલો મિત્રો, તો અમે મારા મામાના ઘરેથી લઈ રહ્યા છીએ વિદાય. તો જો બધા મેકવા માટે આયા જો ગાડી ઠેલા ને એવું.
ક્યાં જાય મને ગાડીમાં નથી બેઠો.
જો મામાની બધા ઠેલા મેકે પાછળ.
હજી કંઈક ઉતારવાનું બાકી રહી ગયું છે.
એ હું લેવા ગયા હે? મરચા.
ખૂણા બાકી રહી.
હા, ઘણું મામી બકાલું લઈ લીધું હે.
ઓલા ખૂણા બધા હાંસવી લીધા, આ ખૂણો કે બાકી રહી.
હા,
લ્યો.
ખોલતો નથી, હું આમથી આવ્યો.
પણ નથી કે
નથી પણ એ જમા એક બે નોટ તો અમને દે.
કિસાન લાગે કોઈને હોય મને દે ને, પણ કે નથી ગયું.
એ જમા
જઈને પગ બગડે આમ ગાડી બગડશે. આમ ભેજા ભેજા હેલા
ઉલટી જેવું થાય.
પગ તો બગડ્યા થોડા.
આન કર સાઈડ કરા કરી
આ આવતો રે ઘડીક.
જા, ઓલા પણ થોડા ખારા કરી નાખ.
આ ગાડી બગડશે.
એક ટાઈમ કોણ અમારે એક છોડી આવી હતી તૈન તો ભઈલા લેતા હતી.
આમ લુક ને
એ એમ નથી કાકા, એ ઓલી ભણવા મૂકી ઈ જ તે.
એક ભાઈ બીજ મરચા લેવા ગયા,
લાગ્યો જ કોક નીકની ઘીરે ચા પીવા, ચા પીને વયા જાય.
બગાડેશ પણ.
બસ લ્યો.
અમે નીકળી ગયા છીએ, ગાડીમાં બેસી ગયા છીએ.
ખુલી જા, જવા દો.
મમ્મી આવજો.
આપણે જ એક જમાઈ એવો નીકળે.
હજી જો બાકી રહેતું હતું તારા વાડે પાછા ગીસોડા લેવા માંડ્યા મામાની વાડીએ. જો ગાડીમાં ઉતરી ઉતરીને બધા ગીસોડા લેવા માંડ્યા જો. તો ફાઇનલી મિત્રો આપણે મામાના ઘરેથી નીકળી ગયા છીએ ને વચ્ચે વાડ છે અને મામાના શેઢોની આજે કે ગીસોડાના વેલા બહુ નાખ્યા છે, તો ત્યાં બધા છે ને અત્યારે ગીસોડા લેવા માટે નીચે ઉતર્યા છે જો અહીંયા.
હવે ખ્યાલ નથી, મારે નથી લેવું, એટલે કે મારે નહીં, અમારે શું કરવું?
તો બધા જો ગીસોડા ગોતવા ગયા આમ ઓલ કોઈ. આપણે તો હેઠે નથી ઉતરવું કારણ કે પગ બગડે ને એટલે વરસાદ આવેલો છે એટલા માટે.
મને તાર કુવાન બેન ભાવે.
એ બા બેવો ને હવે.
ગઢો થઈ જાય તેમ કે નથી.
એ આમ મામા ભાવ છે તો એ આ
જો માર બા તો જો બકાલાથી ને માર બા ધરાતા જ નહીં, જો બકાલું લે બધું. હેલો મિત્રો, તમે ફાઇનલી મારી માસીની વાડી આવતા રહ્યા હતા અને મારી માસીની વાડી જો પહેલાં મારા મામાને ઘરે હતા ને ત્યાંથી સીધા અમે મારા માસીને ઘરે આવતા રહ્યા હતા, કારણ કે બીમાર છે ને એટલે. અને પાછા અમે બગીચામાં જો આંટો મારવા આવતા રહ્યા.
હજુ આ ખાતા બીજવર આવડા.
જો આ બીજવરું ને બદામ ને એવું લઈને બેઠી ઊભી છે જો.
આપણે બહુ ખાટા એટલે હંધાય નથી.
અને એમ કે તું જો.
અને આ સાઈડ હે નકરા બીજવરા જ છે જો,
મોટા મોટા આ હા.
લાગટ નકરા જ છે. અને જો કેટલી એક હેઠે પડી ગયું છે. ઓય એક હેઠે પડી ગયું હે.
પણ દાદા એટલે
તો જો આ લીંબુડી ને બધું કેવું મસ્ત મજાનું વાતાવરણ.
અલે ન્યા દાદા હે. બા અંકુર આવતા રહ્યો ન્યા દાદા હે, આમ ઢોરા કોઈ ન જાય.
આ યારું દાદા હે, યારું દાદા હે.
ધ્યાન રાખજો જો ઈ તો. ના ના, ઈ નીકળી ગયા.
હીરાભાઈ ઓલે આવી આવ્યો ને.
આ જો ફૂલડા બહુ મસ્ત ના આયા હે જો.
તો પાન મૂક્યા હોય ને.
હા, હીરાભાઈ ઓલે આવ્યો, એને ઓલે હતો બે દી પેલા.
ના, ઈ ગંજી ગંજીમાં નીકળી ગયા.
ભલે નીકળ આમ ગયો જાય ને.
આમ ધ્યાન રાખજો ને પા ગંજીમાંથી.
કાંકરા કાંકરા કાંકરા.
ના ના,
ના ના, નો ઘા કરાય,
ના નો ઘા કરે.
આમ જરીક જાય ને.
જો યારું દાદાના દર્શન થયા જો.
નો ઘા કરાય. રવા દો બની રી.
ના તો આપણે
પૂરો ન કરાય, લઈ જશે
હાલે
ના ના, વાર્તો નથી.
ના ના, બરોબર છે.
કરાય.
સરકાવાય જરા.
પણ જોર કરી જાય.
ખાવો ને એટલે બીવે.
ઈ વહી જાય છે પણ
હમણાં આમ લાંબો થાય એટલે
જો બહુ મસ્ત ના ફૂલડા હે ને મને બહુ એટલે બહુ ગમે જો.
ઈ વહી જાય. ના ના,
હોય ને હોય ને.
ઈ વાત છે, વહી બેસ પણ લાગી.
એમ જરાક કરવું પડે.
બંને હમણાં આમાં ગઈ જશે.
જો આ સીતાફળ હે જો.
વરસાદ છે.
જો હલતોય નથી, આને વધારે હળાઈ કરાય એમ
કયું વરસાદ વધારે તો લીલાડો ના તારે બહાર નીકળ રવા દો તો વીણ વીણ કાઢી કાઢ દો.
જો મસ્ત મજાના સીતાફળ હે. <laughs>
ખાય છે પછી ઘર વાંગાડ્યું ખાઈ જાય છે.
જો ફૂલડા લઈ લીધા.
ઈ હોય એના રોકડા કેટલા અમારે ઓલે લઈ જાય છે.
મારું દેખાડ ફૂલડું.
આવ.
તો આ છે મારા માસી ને મારા માસી એને બહુ બીમાર છે હમણાં થોડાક દિવસથી.
મૂળિયા વાળું કાઢી દીશે ને એટલે તાર ખાઈ ખા.
તો અમે મારા માસીની ખબર કાઢવા આવ્યા હતા. હમણાં અમે થોડાક દિવસથી આવ્યા નતા ને એટલે.
રખડવા ગયા ને હમણાં વિયા જાય છે. ઈ પછી મારે લપ મૂકે જ નહીં.
તો જો મારા પપ્પા હે ને ફૂલ બહુ મસ્ત ના હે ને તો એનું ડાયરું લે ડારું. જો ચંપો છે ચંપો. ને ઓલા મેડમ જો તો એમ હે ને સીધા મારા માસીને ઘરે આવ્યા હતા, કારણ કે મારા માસી થોડાક દિવસથી હે ને બીમાર છે. તો બીમાર હોવાને કારણે હે ને અમે ઘણા દિવસોથી આવ્યા નતા ને તો એમ થયું કે હાલો માસીની પણ ખબર કાઢતા જઈએ. તો આ મારા માસીના વાડીએ મકાન છે.
તો જો આમ બહુ મસ્તનો હે ને બગીચા જેવું બહુ મસ્તનું મજા આવે. અમારે જો વાડીનું મોસમ છે ને બહુ આવું દોય મસ્તનું હોય. સીતાફળ બહુ મોટા મોટા છે અને પણ મોટે મોટા આમ સીતાફળ આવી ગયા. તમારા જૈનમ તો જો રાજી રાજી થઈ ગયા છે ભાઈ. થળિયો દેખાડે છે.
એને પાસે એવા નતો કરતા બહુ ફાવે.
તો જો અમારા માસી એમ થોડાક દિવસે બીમાર છે, એમને બે કિડની છે ને ખરાબ છે એટલે બીમાર છે વધારે બહુ અત્યારે.
માસીને લઈ લે.
લીધા લીધા માસીને.
લે માસી પાસે
કેવા હાવ થઈ ગયા માસી જો, હાવ દુબળા દુબળા.
આરા થાય છે નહીં થાય.
એમને જે હાથે ના બધે છે ને નકરી નળિયું છે આ બધે જો.
આ ડાયનસ કરે ડાયનસ કરાવી છે ને એટલે પાણી બધું ખેંચી લેવાનું થાય.
પાણી નહીં પીવાનું? પાણી તો ઠામકું અત્યારે પીવાનું જ નહીં.
તો બે
તો તેમ ખાવ હું માસી?
શાક ને રોટલા ને એવું બધું ખાવાનું, છાશ ખાવાની પણ બધું ખાવાનું.
સાસ ખાવાની?
અને એક ગળ્યું આપણે ડાયાબિટીસ નું નથી કઈ ખાવાનું. ખાવાનું ડોક્ટર તો કાંઈ નથી ના પાડી, બધો ખોરાક તો કર.
આ મેડમ જો બધું લઈ લઈને રખડે છે.
મેં કઈ આયા બધું ભાડ્યું, ત્યાં ન ભાડ્યું. બે ત્રણ રાખી
જો હજુ બધા ઝાડવાના બીજવરા ને એવું જ બધું લે છે જો મારા બા ને મારા માસાની બધા.
હા, બસ એ આનું બી બધા ઉગી જાય.
મારા માસા એને બધું દે છે જો.
બાકી એક ચોપડી ખરેખર
કપા ઘોડે ઉગી ગયા બીજ.
તાર ઘરે નાખી દે ને એકાદ દી. ખરેખર એમ ફળી સારું તો થાય.
મારી લીંબોડી મોટી એટલી એટલા સકરિયા શું થશે?
આના કાટકા થાય છે.
એના
કેટલા એના થઈ જાય, મોટો સોડો થઈ જાય છે.
એમ તેમ કાંઈ એટલું બટકું રાખો તો પાછું.
અત્યારે સોપે એવું નથી વેલા લાંબા
ઈ પણ લાયા રાતા સકરિયા દિયા લાયા. મેં કીધા ધોળા થઈ ગયા, ધોળા તમે તો લઈ લેવી હતી.
હા, સકરિયા એટલે મજાના થાય.
પણ રાખીને મૂક્યા હતા એને બીજાની વાડી છે સક્રિય.
આ જો બે બીજવરા લઈને રખડે, એક પાકું ને એક કાચું.
સકરિયા રાખીને મેં કીધું.
ના, મેં કીધું આ આજુબાજુ લેતા હોય નહીં.
જૈનમ ભૈયા માટા મારે જો.
એમાં ઓલી.
આજકાલ વરસાદ.